આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પ્રદેશની કારોબારી બેઠક યોજાઈ રહી છે. તેને લઈ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પત્રકાર પરિષદ કરીને માહિતી આપી હતી અને સુરેન્દ્રનગર ખાતે આવનાર 23 અને 24ના રોજ પ્રદેશ કારોબારીની બેઠક કરવાની જાહેરાત કરી છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાદ ભાજપ હવે આવનારી લોકસભાને લઈને તૈયારી કરી રહ્યું છે. 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ કારોબારીની બેઠક કરવાનું આયોજન કર્યું છે. આગામી તારીખ 23 અને 24મી જાન્યુઆરીના રોજ સુરેન્દ્રનગર ખાતે 2 દિવસીય ગુજરાત પ્રદેશની કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અંગેની જાહેરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પટેલે પત્રકાર પરિષદમાં યોજીને કરી હતી, જેમાં તેમણે કારોબારી બેઠકને લઈને જણાવ્યું હતું કે આ કારોબારી બેઠકમાં ગુજરાતના જુદા જુદા તમામ હોદ્દાઓ મળીને 700 જેટલા લોકો અપેક્ષિત છે. આ કારોબારી બેઠકમાં આવનાર લોકસભાની તૈયારીને લઈને ચર્ચા પણ થશે. લોકસભાની ચૂંટણી માટેનું બ્યુગલ પણ આ કારોબારીમાં બેઠકમાં ફૂંકીશું તેમ CR પટેલે જણાવ્યું હતું.
આ ઇલેક્શન ઐતિહાસિક રીતે અનેક રેકોર્ડ સાથે ભારતીય જનતા પાર્ટી જીતી છે. આવા અનેક રેકોર્ડ બનવાને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જવાબદારી પણ વધી છે. આ જીતમાં જે મોદી મેજિક ચાલ્યું છે, મોદી સાહેબ પ્રત્યે ગુજરાતના લોકોનો અનંત વિશ્વાસ, એમના પ્રત્યેનો પ્રેમ અને એમના કામો પ્રત્યે એમને જે પ્રકારે પોતાનું સમર્થન આપ્યું છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અનેક સભાઓ, રેલીઓ કરી, લગભગ લગભગ અનેક જિલ્લાઓમાં, અંતરિયાળ વિસ્તારમાં પણ એ ગયા અને એ જ મોદી સાહેબનો મેજિક ચાલ્યો. ગુજરાતના લોકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના તરફેણમાં મતદાન કર્યું, એના કારણે આ ઐતિહાસિક વિજય એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. અમે આભાર પણ માનીએ છીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો. અમે ગુજરાતના સૌ મતદાતા ભાઈ બહેનો પણ આભાર માન્યો છે. અમે ગુજરાતના પેજ કમિટીના કાર્યકર્તાઓ સુધી તમામનો આભાર માન્યો છે. દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ સતત 2 મહિના ગુજરાતમાં રહ્યા. એમનો વર્ષોથી ગુજરાત સાથેનો ગરબો, રાજકારણમાં એમની સક્રિયતાને કારણે એમની જે અલગ અલગ વિસ્તારની સમજ અને ઉમેદવારોની ચયન પ્રક્રિયામાં પણ એમનું યોગદાન, એના કારણે જીતી શકાય એવા અનેક ઉમેદવારો મળ્યા અને સ્ટ્રેટેજી ગોઠવવામાં પણ એમનું માર્ગદર્શન મળવાના કારણે પણ ભારતીય જનતા પાર્ટી આ ભવ્ય વિજય પ્રાપ્ત કરી શકી છે.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાના પરિણામમાં ભાજપને 83% વોટ મળ્યા છે. આ સાથે તે પ્રથમ નંબરની વધુ મત સાથેની પાર્ટી બની છે. ત્યારે મફતની વાત કરતી પાર્ટી બીજા નંબર પર જરૂરથી આવી છે, પરંતુ તેને મળેલા મતો અને ભાજપને મળેલા મતોમાં જમીન આસમાનનો ફરક છે. કેટલાક લોકો ગુજરાતમાં આવીને ગેરંટી કાર્ડના નામ ગુજરાતી જનતાને લાલચ આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ લોકોએ ખૂબ જ સમજી વિચારીને મતદાન કર્યું છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાતમાં ત્રીજા પક્ષને સ્વીકારશે નહીં તેમ સી આર પાટીલે જણાવ્યું હતું.